કે તમારા ગામનો નાળાનો પ્રશ્ન હોય, આ બ્રિજ બને છે એનો બ્રિજનો પ્રશ્ન ઉઠાવો, આંદોલન, ધરણા, રેલી, કાગળિયા કરો, એટલે ભાજપ છે એ બ્રિજનું સોલ્યુશન ન લાવે, પણ એમ કે આ પ્રશ્ન કોણ ઉઠાવે છે, ગોતો એને, લઈ લો ભાજપમાં. હું ભાવે આવે છે? તમે એમ કહો કે ટેકાના ભાવે ખરીદી કેન્દ્રની અંદર ખાંડી 1000 રૂપિયાની કટકી માગે છે, તો ભાજપ વાળા એ કટકી બંધ ન કરાવે, એમ કે અવાજ કોણ ઉઠાવે છે, કોણ છે, ગોતો, હું ભાવે આવે છે, લઈ લો. તમે એમ કહો કે અહીંયા રોડ ખરાબ છે, આંદોલન, રોડ નહીં બનાવે ભાજપ, એમ કે છે કોણ છે રોડનું આંદોલન, લઈ લો ભાજપમાં, પૈસા જ નથી માનતો, એક એફઆઈઆર કરાવી દો તો આની ઉપર અને લઈ લો, પછી હળવું કરી ગોડાઉનમાં નાખો. આવું સાચું બોલું છું ખોટું? આ કાકાએ, એક ભાઈએ ને એક ઓલા ભાઈએ ત્રણે ડોકું હલાવ્યું. એ ભાઈ વાહેથી તમે હલાવ્યું. પ્રશ્ન સમાજમાં ગમે ઈ બને, ખેડૂતનો પ્રશ્ન, વેપારીનો પ્રશ્ન, રત્ન કલાકારનો પ્રશ્ન, માલધારી ભાઈઓનો પ્રશ્ન હોય, કોઈ પણ પ્રશ્ન બને એનું નિરાકરણ ન લાવે, પણ પ્રશ્ન ઉઠાવવા વાળાને ઉઠાવી લેવાની પોલિસી ભાજપની છે કે જેણે પ્રશ્ન ઉઠાવ્યો લઈ લો ભાજપમાં, કા નો માને જેલમાં પૂરી દો. બે મુદ્દા સિવાય ત્રીજો કોઈ મુદ્દો ભાજપ પાસે નથી. આ વાત સાચી છે કે ખોટી? જે માણસ અવાજ ઉઠાવે એને તોડી નાખો, ફોડી નાખો, જેલમાં પૂરી દો, ભાજપમાં લઈ લો, પૈસા આપી દો. મારી ઉપર 30 એફઆઈઆર કરી ભાજપે. અહીંયા તો એક બે માં ગમે એને બઠ્ઠા પાડી દે ભાજપ વાળા. એક એફઆઈઆર થાય એટલે સાંજે ભાજપ વાળો હાલ કિરીટ પટેલ પાસે લઈ જાવ, હાલ હાલ થઈ જાય તારું. 30 એફઆઈઆર છે, કોઈનું એહસાન નથી જોતું મારે, ભાજપ વાળાનું કોઈ એહસાન ન જોઈએ. તમારી કાયદામાં, તમારી પોલીસમાં તાકાત હોય ફાંસી ચડાવી દેજો ગોપાલ ઇટાલિયાને, એહસાન ન જોઈએ ભાજપનું. હું વકીલ છું, મારા માવતરે મને ભણાવ્યો, વકીલ બનાવ્યો, હું લડી લઈશ ભાજપ સામે. પણ ધંધા શું છે ભાજપના? જે માણસ અવાજ ઉઠાવે એની ઉપર એફઆઈઆર કરીને લઈ લો ભાજપમાં, કાં પછી પૂરદો જેલમાં. આ દાદાગીરી હું કામ કરે છે ભાજપ? કે કોઈ વિરોધમાં બોલે એવો માણસ વધવો જ ન જોઈએ. પ્રશ્ન સોલ્વ નથી કરવાનો, પ્રશ્ન ઉઠાવવા વાળાને જ ઉઠાઈ લેવાનો છે. એટલે કોઈ પ્રશ્ન જ ન વધે. પછી આ ગામમાં આવું બોલવા વાળો માણસ ન હોય તો ગામમાં બધું સુખ છે. દોસ્તો, આપણે વિચારવું પડશે કે ભાજપની પોલિસી શું છે કે 156 ધારાસભ્ય 2022માં આવ્યા હતા ભાજપના, અને ઈ પછી ભૂપતભાઈ જેવાને ને અર્જુનભાઈ જેવાને ને આને ને તેને પક્ષ પલટા કરાવ્યા. ભૂપતભાઈને જો ભાજપ ન લઈ ગયું હોત તો કઈ એની સરકાર ભાંગી નહોતી જવાની, સરકાર નહોતી પડી જાય એમ ભાજપની, છતાંય હું કામ લઈ ગયા. સામે કોઈ માણા વધવો ન જોઈએ. ભૂપતભાઈ ભાજપમાં રહેતા તો શરમે ધર્મે ક્યારેક પાર્ટીના કહેવાથી બે નિવેદન ભાજપની વિરુદ્ધમાં આપવા પડતા. ઈ શરમ ધર્મેના બે નિવેદન એ ભાજપને સાંભળવા નથી ગમતા ને, એટલે એણે કીધું કે લઈ લો જે ભાવે આવે એ ભાવે, ટેકાના ભાવે ઉપાડ્યા, વગર રજીસ્ટ્રેશને માલ લઈ લીધો, રજીસ્ટ્રેશન નહીં કરાવવાનું.
હું કામ હામો માણસ વધવો ન જોઈએ. અને બીજી શું એનું કારણ છે ખબર છે તમને? જેટલા હોય એટલાને વેચાતા લઈ લેવાના, ડરાવી ધમકાવીને ભાજપમાં લઈ લેવાનું બીજું મોટામાં મોટું કારણ ઈ છે કે માણસને કંટાળો લાવી દો, રાજકારણથી બધા આઘા ભાગવા જોઈએ. આ બહુ રસ લેવા માંડ્યા છે ને એમાં ભાજપની વિરુદ્ધમાં હાલે છે. જેને હોય એને ખરીદો, જેને હોય એને જેલમાં પૂરો. ગામ કંટાળી જાય, ગામ હરેરી જાય, ગામ આઘાતમાં આવી જાય, ગામ અંદરથી થાકી જાય, મૂકો લપ પડતી, કોઈ પાર્ટી નહીં ભાઈ, હું મારી વાડીએ છું, મન ન બોલાવતો મીટિંગમાં કોઈ નહીં. થાય કે નહીં? ગામને કંટાળો લાવી દેવા માટે થઈને આ કોશિશ ભાજપ કરે છે. ભૂપતની જરૂર નથી ભાજપને, તમને કંટાળો લાવી દેવાનો છે કે રાજકારણમાંથી કંટાળો લઈને વાડીએ વૈયા જાવ તો ભાજપની વિરુદ્ધના એટલા મત ઘટતા થાય. આ પ્લાનિંગ હાલે છે. હું સાચું બોલ્યો કે ખોટું? આપણને સીધી રીતે હરાવી શકે એમ નથી ભાજપ, એટલે આપણને કંટાળો લાવી દે, આપણને થકવી નાખે, આપણને એમ થાય કાંઈ કરવું જ નથી ભાઈ, કોઈ પાર્ટીની સભા અમારા ગામમાં ન લાવતા. હું કામ કે સભાઓ થાતી રહે, મિટિંગો થાતી રહે, વળી હામા મત આપતા રહે, વળી ભાજપને ઉપાધી રહે, એટલે આ ધંધો કરે છે. પણ તમારે બધાએ આ વખતે નિર્ણય છે ને બહુ મોટો નિર્ણય કરવાનો છે. કેમ કે વિસાવદરની ચૂંટણી આમ જોઈએ તો માત્ર 1.5 વર્ષની ચૂંટણી છે, માત્ર 1.5 વર્ષ, દોઢ એમાંય ઘટશે મને એવું લાગે છે. કેમ કે અત્યારે હમણાં હજુ ચૂંટણી આવશે, એ આવીને પૂરું થાય ખળું બળું લેવાઈ જાય ને ચૂંટણીની હારજીત થાય ત્યાં 3 મહિના એમ ટૂંકા થઈ જાય, ખડા થઈ જાય, અને પછી આવતી ચૂંટણી ઓરવવાની.